હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સૂકી ડુંગળી ટમેટાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 3 નંગ ડુંગળી લીધેલી છે, જેને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે અને 4થી 5 નંગ મેં ટમેટાના, ખાટા ટમેટા મેં અહીંયા લીધેલા છે, તેને મેં એકદમ ઝીણું કટિંગ કરેલું છે અને ચોપરમાં ચોપ કરેલું નથી મેં. કોથમરી, મસાલામાં આપણે કશ્મીરી મરચું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, આદું અને લસણની પેસ્ટ 1 ચમચી, વઘાર માટે રાઈ અને હિંગ 2 ચમચી, ધાણા જીરું 1 ટીસ્પૂન, ગરમ મસાલો 1 ટીસ્પૂન, હળદર પાવડર અને મોટા 4 ચમચા જેટલું તેલ લીધેલું છે મેં અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે શાકનો વઘાર કરીશું. ગરમ થઈ ગયું છે તો આપણે શાકનો વઘાર કરી લઈશું. સૌપ્રથમ રાઈ અને હિંગ એડ કરશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. આપણી ડુંગળી પાકી ગઈ છે તો આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ ટમેટાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. માં ટમેટાં ખાટા હશે તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ચમચી ધાણા જીરું એડ કરેલું છે, કશ્મીરી મરચું. આમાં મેં પાણીનો યુઝ કરેલો નથી. આપણે જે ટમેટામાંથી પાણી છૂટશે તેમાં જ આપણે આને પાકવા દેવાનું છે. લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરશું અને કોથમરી એડ કરી દઈશું. આ રીતે કોરું મોરું જ આપણે શાક કરવાનું છે. જ્યારે કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે તમે આ રીતે શાક બનાવી શકો છો અને એકદમ સરસ શાક બને છે. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું સૂકી ડુંગળી ટમેટાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.